છોડું છું. મારા હરેક વિકારો, રોગ બહાર નીકળી રહ્યા છે એવો સંકલ્પ સાથે અનુલોમ વિલોમ કરીશું. પૂરું ધ્યાન આપણું આજ્ઞા ચક્ર ઉપર રાખીશું. આંખો સહજ બંધ, મનના વિચારોને સ્થગિત કરી અનુલોમ વિલોમ કરીશું. વિશ્રામ ડાબી નાસિકામાંથી એન્ડ કરીશું. જ્યારે આપણે સ્ટાર્ટ કર્યું એ પણ ડાબી નાસિકામાંથી કર્યું, અત્યારે એન્ડ કરી એ પણ ડાબી નાસિકામાંથી. બંને હાથને ગોઠ એડીને અપ કરીશું. આપણા પગની સ્ટ્રેન્થ વધે છે, બાળકોની ઊંચાઈ વધે છે, એકાગ્રતા વધે છે, કોન્સ્ટિપેશનમાં પણ લાભ થાય છે. રિલેક્સ આવે છે તેને મહેસૂસ કરો. પૂરું ધ્યાન તમારું શ્વાસો ઉપર જઈએ. વિચારોને સ્થગિત કરીએ. મનમાં ને મનમાં હું એક પવિત્ર આત્મા છું, હું એક શુદ્ધ આત્મા છું, હું એક પવિત્ર.